Surat શહેરની ઓલપાડ પોલીસે નશાના કારોબારનો પર્દાફાશ કર્યો. surat જિલ્લામાં ઓલપાડ પોલીસે અટોદરા ગામેથી તથા માંગરોળ તાલુકાની નાની નરોલી ગામેથી સાતસો ચાલીસ પોઈન્ટ ત્રણસો ત્રીસ કિલોગ્રામ ગાંજાનો જથ્થો ઝડપી પાડ્યો. પોલીસે મહિલા સહિત ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે અને કુલ ચિમ્મોતેર પોઈન્ટ આઠ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. સમગ્ર ઘટના પર નજર કરીએ તો મળતી માહિતી પ્રમાણે ઓલપાડ તાલુકાના અટોદરા ગામની સીમમાં આવેલા વાઇબ્રન્ટ ઇકો પાર્ક સોસાયટીના મકાનમાં ભાડે રહેતો સૂર્યપ્રકાશ ઉર્ફે મોનુ અમરનાથ પાંડે તેના મકાનમાં ગાંજાનો જથ્થો સંગ્રહ કરી તેનું છૂટક વેચાણ પોતે તથા તેના માણસો દ્વારા કરાવતો હતો. આ અંગે ઓલપાડ પોલીસને ખાનગી બાતમી મળતા બાતમીના આધારે પોલીસે ત્યાં રેડ પાડીને તપાસ હાથ ધરી. પોલીસે ઘરમાં તપાસ હાથ ધરતા ત્યાંથી બે લાખ તોતેર હજાર આઠસો રૂપિયાની કિંમતનો સત્યાવીસ કિલો ત્રણસો એંસી ગ્રામ ગાંજાનો જથ્થો મળી આવ્યો. પોલીસે તેની કડક પૂછપરછ કરતા તેને અને વધુ તપાસ કરતા આ ગાંજાનો જથ્થો અઝીઝ સલીમ ફકીરે આપી ગયો હોવાનું બહાર આવ્યું. અઝીઝ ફકીરે તેના મળતિયા માણસો સાથે મોટા પ્રમાણમાં ગાંજાનો જથ્થો નાની નરોલી ગામે ટાવર ફળિયામાં સંગ્રહ કરી રાખ્યો હોવાની માહિતી પોલીસને મળી, જેથી પોલીસે ત્યાં પણ દરોડા પાડી અને ત્યાંથી પોલીસે અજીત સલીમ ઇસ્માઇલ ફકીર તથા શરીફા બાનુ સુલેમાન શાહને ઝડપી તેના મકાનમાંથી રૂપિયા એકોતેર લાખ ઓગણત્રીસ હજાર પાંચસોની કિંમતનો સાતસો બાર પોઈન્ટ નવસો પચાસ કિલો ગાંજાનો જથ્થો જપ્ત કર્યો. ઝડપાયેલા આરોપીઓ ઓડિશાના ગંજામ ખાતેથી કન્ટેનર મારફતે ગાંજાનો જથ્થો લાવ્યા હતા. ગાંજાનો જથ્થો અલગ અલગ પેડલરોને આપતા હતા અને તેનું છૂટક વેચાણ કરતા હતા. આમ નશાનો કારોબાર કરી આરોપીઓ યુવા ધનને બરબાદ કરતા હતા. ઓલપાડ પોલીસે મળેલી બાતમીના આધારે surat જિલ્લામાં ચાલતા નશાના મોટા કારોબારનો પર્દાફાશ કર્યો અને ઓલપાડ પોલીસને મોટી સફળતા મળી અને આ સાથે ઓલપાડ પોલીસે માલ મંગાવનાર અને મોકલનાર મળીને કુલ ત્રણ લોકોને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. Bureau report, Daily India T V, Surat.